હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ જશો? આજે આપણે વાર્તા કરીશું જન્માષ્ટમીની. હું વ્રતની વિધિ પહેલાં બતાવીશ. વ્રતની વિધિ છે, શ્રાવણ વદ આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. તે દિવસે ભગવાન શ્રી કૃષ્ણની કથા વાર્તા સાંભળવી તથા મંદિરમાં જઈને ભજન સ્તુતિ ગાવા. રાત્રે 12 વાગે એટલે શ્રી કૃષ્ણનો જન્મ થતા ઉત્સવ મનાવવો. આખો દિવસ ઉપવાસ કરવો અને બીજે દિવસે પારણા કરવા. મથુરાના રાજા કંસને દેવકી અને વાસુદેવ નામે બે બેન બનેવી હતા. એકવાર નારદ મુનિએ કંસ રાજાનું ભવિષ્ય ભાગતા કહેલું કે તારી બહેનને દેવકીનું આઠમું સંતાન તારા મૃત્યુનું કારણ બનશે. આકાશવાણી દ્વારા પણ તેને આ સૂચના પ્રાપ્ત થઈ હતી. આથી કંસ રાજાએ ગુસ્સે થઈને બેન બનેવીને કેદમાં પૂરી દીધા હતા. કેદખાનામાં દેવકીને 7 સંતાનો જન્મ્યા. એ બધાને કંસે મારી નાખ્યા. આઠમા બાળક તરીકે સ્વયં ભગવાન વિષ્ણુ કૃષ્ણ રૂપે દેવકીના પેટે અવતર્યા. કંસનો કાળ કૃષ્ણ જન્મી ચૂક્યો, તેમને કંસને મારી નાખ્યો. તે દિવસે કૃષ્ણનો જન્મ થયો હતો. એ દિવસને ગોકુળ અષ્ટમી અથવા જન્માષ્ટમી કહેવામાં આવે છે. આ દિવસે ભાવિક ભક્તો ઉપવાસ કરે છે અને રાત્રે કૃષ્ણનો જન્મ થયા પછી બીજા દિવસે પારણા કરે છે. આ દિવસે આખો દિવસ મંદિરમાં ભજન કીર્તન થાય છે. ભાવિક ભક્તો હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકી નામના હર્ષનાદ સાથે ગુણ ગાય છે અને ગુલાલ ઉડાડી આનંદ ઉત્સવનો ઉજવે છે. જન્માષ્ટમીના દિવસે મંદિરોમાં ભજન કીર્તન ઉપરાંત કૃષ્ણ કથા પણ વંચાય છે. ઠેર ઠેર મેળા ભરાય છે. લોકમાનવ આ મેળાઓમાં હિલોલા લેતું જોવા મળે છે. આમ આખો દિવસ આનંદ ઉત્સવ ઉજવાય પછી રાત્રે 12 વાગ્યે મંદિરોના કૃષ્ણ જન્મના દર્શન થાય છે. જશોદા મૈયા કૃષ્ણને પારણે ઝુલાવતા હોય છે. બીજે દિવસે ભાવિક ભક્તો પારણા કરે છે. બોલો જય શ્રી કૃષ્ણ કી.